દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં મામલતદાર કચેરી ખાતે સંકલન સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષ સ્થાને યોજાયેલી બેઠકમાં જિલ્લા, તાલુકા પંચાયત, નગરપાલિકાના સદસ્યો, સરપંચો અને વિવિધ વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા. બેઠકનો મુખ્ય હેતુ આગામી દસ ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણીની તૈયારીઓ અંગે ચર્ચા કરવાનો હતો. આ વર્ષે વિશ્વ સિંહ દિવસની ઉજવણી ભાણવડના બરડા અભયારણ્યના કપુરડી નેસ ખાતે કરવામાં આવશે, જેમાં ખુદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેવાના છે. મંત્રી મુળુભાઈ બેરાએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સૌને ઉપસ્થિત રહેવા અનુરોધ કર્યો હતો.
આપણે અગિયાર જિલ્લામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરીશું કે જે જે જિલ્લામાં આપણે સિંહની વસ્તી છે એ સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં શાળામાં આપણે દર વર્ષે રેલી કાઢીએ છીએ અને વિવિધ સ્પર્ધાઓ અને પ્રવૃત્તિઓ યોજીને વિશ્વ સ્તરે એશિયાઈ સિંહોનું મહત્ત્વ સમગ્ર વિશ્વને દર્શાવીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે બરડા અભયારણ્યમાં સદીઓ પૂર્વે સિંહની વસ્તી હતી, પણ ધીમે ધીમે સિંહની વસ્તી ઘટવા લાગી અને પછી બરડામાં સિંહ નામશેષ થઈ ગયા હતા. પણ એકસો ચુમ્માલીસ વર્ષ પછી બરડામાં કુદરતી રીતે એક નર સિંહ આવ્યો, માધવપુરના રસ્તે થઈ અને આપણા બરડા સુધી એની જૂની ટેરિટરીમાં, એના જૂના રહેઠાણમાં એ જ્યારે પાછો આવ્યો ત્યારે ગુજરાત સરકાર તેમજ વન વિભાગ ગુજરાતે નક્કી કર્યું કે ફરીથી આપણે બરડામાં સિંહની ડણક ગુંજે તેવા સંરક્ષણના પ્રયત્ન કરીએ.